ભોજન જ ઔષધિ છે. દરેક વૃદ્ધોએ 60 વર્ષની ઉંમર, જેને આપણે સિનિયર સિટીઝનની ઉંમર કહીએ છીએ, આ ઉંમરમાં આ 7 વસ્તુઓ જરૂર ખાવી જોઈએ. તમે આ કહેવત તો સાંભળી હશે, આપણે જેવું ખાઈએ તેવા જ આપણે બની જઈએ છીએ. અને આ કહેવત 100% સાચી પણ છે. ખાસ કરીને જ્યારે ઉંમર વધવા લાગે, 60 વર્ષની ઉંમર પાર કર્યા બાદ શરીરની કાર્ય કરવાની ક્ષમતા ધીમી પડવા લાગે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટતી હોય તેવો અનુભવ થાય છે અને સાથે જ આપણા હાડકાઓ, સ્નાયુઓ અને પાચન તંત્રમાં પણ નબળાઈ જોવા મળી શકે છે. ત્યારે આવા સમયે આપણા શરીર માટે સાચું અને યોગ્ય ભોજન કરવું જ મુખ્ય આધાર બની શકે છે. દવાઓ ઉપર નિર્ભર રહેવાની જગ્યાએ જો આપણે આપણા ખોરાકને ઔષધિ એટલે કે દવાના સ્વરૂપે ઉપયોગ કરીએ તો તેના પરિણામે આપણે માત્ર સ્વસ્થ જ નથી રહી શકતા, પરંતુ તેની સાથે સાથે જીવનની ગુણવત્તા પણ સુધારી શકીએ છીએ. આજે હું આ વિડીયોમાં તમને 60 વર્ષની ઉંમર પછી જરૂરી ખાવા યોગ્ય 7 મુખ્ય ખોરાક વિશે જણાવીશ, જે આપણા શરીર માટે આયુર્વેદિક ઔષધિની જેમ કાર્ય કરે છે. તો સૌથી પહેલા નંબરે આવે છે દૂધ અને દૂધના ઉત્પાદનો. 60 વર્ષની ઉંમર પછી કેલ્શિયમની કમી સામાન્ય બની જતી હોય છે, જેનાથી હાડકાં નબળા પડવા લાગે છે અને ઓસ્ટિયોપોરોસિસ નામની બીમારી, જે બીમારીમાં આપણા હાડકાં નબળા પડતા હોય છે, તે બીમારી થવાની શક્યતા વધી જાય છે. દૂધ, દહીં, છાશ, પનીર જેવા ડેરી ઉત્પાદનોમાં માત્ર કેલ્શિયમ જ નહીં, પરંતુ વિટામિન ડી અને ફોસ્ફરસ પણ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત રાખવામાં આપણી મદદ કરે છે. હવે વાત કરીએ દૂધનું સેવન કેવી રીતે કરવું. દરરોજ દિવસમાં 1 ગ્લાસ ગાયનું ગરમ દૂધ જરૂર પીવું. ભોજનની સાથે દરરોજ ઘરે બનાવેલા દહીંનું સેવન કરો. પનીરને શાકભાજીમાં મિક્સ કરીને દરરોજ સેવન કરો. ખાસ કરીને ધ્યાનમાં રાખવા જેવી બાબત, જો કોઈ વ્યક્તિને લેક્ટોઝ અસહિષ્ણુતા નામની બીમારી હોય તો તેવા લોકોએ બદામ કે સોયા દૂધ, જે પ્લાન્ટ આધારિત દૂધનો વિકલ્પ અપનાવી શકાય છે. નંબર 2, સૂકા મેવા અને આયુર્વેદિક ઔષધિ એટલે કે અમુક બીજો. મિત્રો, વધતી ઉંમરમાં હૃદયનું સ્વાસ્થ્ય અને મગજની કાર્યક્ષમતા જાળવવી અત્યંત જરૂરી હોય છે. બદામ, અખરોટ, અળસીના બીજ, કોળાના બીજ અને સૂરજમુખીના બીજમાં omega 3 fatty acid, fibre, vitamin E અને ઝીંક જેવા પોષક તત્વો હોય છે, જે હૃદય, મગજ અને ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે વાત કરીએ કઈ રીતે સેવન કરવું. દરરોજ સવારે પલાળેલી 5-6 બદામ અને 1 અખરોટ જરૂર ખાવ, અથવા તો કોળાના બીજને સલાડમાં અથવા તો ખીરમાં મિક્સ કરીને લ્યો. તલના લાડુ પણ સારો ઓપ્શન છે. નંબર 3 ઉપર આવે છે લીલા પાંદડાવાળા શાકભાજીઓ. 60 વર્ષની ઉંમર થયા પછી શરીરને આયર્ન, ફાઇબર, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટની ખૂબ જ જરૂર હોય છે, જે પાલક, મેથી, સરસવ, બથુઆ અને સહજનના પાંદડાઓમાંથી પુષ્કળ માત્રામાં મળે છે, જેના પરિણામે આપણા શરીરમાં કબજિયાત અને પાચન સમસ્યાઓમાં રાહત, લોહીની ઉણપથી બચાવ, હાડકાઓને મજબૂતી જેવા ફાયદા થાય છે. હવે વાત કરીએ આનું સેવન કેવી રીતે કરવું. અઠવાડિયામાં 3થી 4 વખત લીલા પાંદડાવાળી શાકભાજીનું સેવન તમે જરૂર કરો. પાલકનું સૂપ બનાવીને પી શકો છો અથવા તો સહજનના પાંદડાનો શોરબો ખૂબ જ ફાયદાકારક છે. નંબર 4 ઉપર આવે છે ફળો, જેમાં પણ ખાસ કરીને મોસમમાં મળતા ફળો. મોસમી ફળોમાં વિટામિન, મિનરલ્સ અને કુદરતી શર્કરાનો સારો સ્ત્રોત છે, જે વૃદ્ધો માટે શક્તિ અને રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં આપણી મદદ કરે છે. પપૈયું, કેળું, સફરજન, જામફળ, નારંગી, કીવી અને જાંબુ જેવા ફળો ખૂબ જ ફાયદાકારક છે. હવે વાત કરીએ આ ફળોનું સેવન કેવી રીતે કરવું. સવારે નાસ્તામાં કે સાંજે જ્યારે ભૂખ લાગે ત્યારે ફળોનું સેવન કરો. જ્યુસને બદલે આખું ફળ ખાવું વધુ સારું ગણાય છે, કારણ કે તેમ કરવાથી તેમાં ફાઇબર વધુ જળવાઈ રહે છે. મિત્રો, તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમને આ વિડીયો કેવો લાગી રહ્યો છે તે વસ્તુ કોમેન્ટ કરીને જરૂર જણાવો. ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી બાબત, ડાયાબિટીસના દર્દીઓએ મીઠા ફળો જેમ કે કેરી કે દ્રાક્ષ મર્યાદિત માત્રામાં ખાવા જોઈએ. નંબર 5માં આવે છે આખા અનાજ અને જાડા અનાજ. મિત્રો, 60 વર્ષની ઉંમર પછી રિફાઇન્ડ વસ્તુઓ જેમ કે મેંદો અને પોલિશ કરેલા ચોખાથી દૂર રહેવું જોઈએ. તેના બદલે બાજરી, રાગી, જુવાર અને બ્રાઉન રાઈસ જેવા જાડા અનાજ પચવામાં ઘણા સરળ હોય છે અને શરીરને જરૂરી માત્રામાં ફાઇબર, આયરન અને મેગ્નેશિયમ આપે છે. હવે વાત કરીએ ફાયદાની, તો શુગરને નિયંત્રણ કરવામાં મદદરૂપ થાય છે, કબજિયાત અને ગેસની સમસ્યામાં રાહત અપાવે છે, ઉર્જા પ્રદાન કરે છે. હવે વાત કરીએ આનું સેવન કેવી રીતે કરવું. રોટલીમાં ઘઉં સાથે થોડું જાડું અનાજ મિક્સ કરીને લોટ બાંધો. સવારના નાસ્તામાં રાગીના ઢોસા અથવા તો ખીરનું સેવન કરો. નંબર 6, હળદર અને આદુ. આ બંને ઘરેલું વસ્તુમાં ઘણા બધા ઔષધિ ગુણધર્મ હોય છે. હળદરની અંદર કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે સોજા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોથી ભરપૂર છે. આદુ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને શરીરના અંદરના ભાગમાં આવેલા સોજાઓને ઘટાડે છે અને શરદી અને ઉધરસમાં રાહત આપે છે. હવે વાત કરીએ આનું સેવન કેવી રીતે કરવાનું છે. દૂધમાં હળદર નાખીને તમે આનું સેવન કરી શકો છો.
અને સવારે આદુનો નાનો ટુકડો મધની સાથે લ્યો. શાકભાજી અને દાળમાં તેનો નિયમિત ઉપયોગ કરો. નંબર 7, દાળો અને અંકુરિત અનાજ. મિત્રો, આપણા શરીર માટે પ્રોટીન માંસપેશીઓની મજબૂતાઈ અને સ્નાયુઓ માટે ખૂબ જ જરૂરી છે અને દાળો તેનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. ચણા, મગ, મસૂર, રાજમા, અડદ જેવી દાળોમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે અને આ બધી વસ્તુમાં આયરન અને ફાઇબરની માત્રા પણ સારી હોય છે. અંકુરિત અનાજમાં એન્ઝાઇમ એટલે કે પાચન ઉત્સેચકોનું પ્રમાણ વધે છે, જેનાથી પોષક તત્વોનું શોષણ વધુ સારી રીતે થાય છે. હવે વાત કરીએ કેવી રીતે લેવું. રોજ બપોરે કે રાતના ભોજનમાં એક વાટકી દાળ જરૂર સામેલ કરો. નાસ્તામાં મગ કે ચણાના અંકુરિત અનાજમાં લીંબુ અને હળવો મસાલો નાખીને ખાઓ. ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો: જરૂરી માત્રામાં દરરોજ પાણી જરૂર પીવું જોઈએ, એટલે કે 7થી 8 ગ્લાસ પાણી. ઘણી વખત એવું જોવા મળ્યું છે, ઉંમર વધવાથી તરસ ઓછી લાગતી હોય, પરંતુ આપણા શરીરને પાણીની જરૂરિયાત એટલી જ રહે છે. ઓછું તેલ, ઓછું મીઠું, ઓછી ખાંડ અને ઓછા ગરમ મસાલાવાળું ભોજન એટલે કે સાત્વિક ભોજનનું રેગ્યુલર સેવન કરવાનું શરૂ કરો. હંમેશા ઘરે બનાવેલો તાજો ખોરાક ખાવાનો જ આગ્રહ રાખો. તૈયાર મળતા પેકેટમાં અને પ્રોસેસ ફૂડથી તમારે દૂર રહેવાનું છે. હળવી કસરત કરવી, યોગ કરવા અથવા તો દરરોજ ચાલવાને જીવનનો ભાગ બનાવો. મિત્રો, 60 વર્ષની ઉંમર એ કોઈ અડચણ નથી, પરંતુ નવા જીવનની એક નવી શરૂઆત હોઈ શકે છે. જો સાચા ખોરાક અને સારી જીવનશૈલીને અપનાવવામાં આવે તો આ 7 વસ્તુઓને તમારા રોજિંદા આહારમાં સામેલ કરીને તમે ફક્ત રોગોથી જ દૂર નથી રહી શકતા, પરંતુ તમારી ઉર્જા, માનસિક શક્તિ અને ખુશીને પણ જાળવી શકો છો. મિત્રો, ભોજન જ સૌથી મોટી ઔષધિ છે. આ મંત્ર હંમેશા યાદ રાખજો અને તમારા શરીરને એવું ભોજન આપો જે તેને સ્વસ્થ, સક્રિય અને ખુશ રાખી શકે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.